સઠ મોરા
મોર આહાર જાહ લગી ચોરા.
મુઠિકા એક મહાકપી હની,
રુધિર કપટ ધરણી ગણમાની.
પુનિ સંભારી ઉઠી સો લંકા.
જોઈ પાણી કર વિનય સશંકા.
જબ રાવણ હિ બ્રહ્મ બર દીન્હા,
ચલત વિરંચી કહા મોહિ ચિન્હા.
વિકલ હોસ તે કપિ કઈ મારે.
તબ જાને દૂત ચર સંગારે.
તાત મોર અતિ પુણ્ય બહુતા.
દેખ્યો નયન રામ કર દૂતા.
લંકાના દ્વાર ઉપર પહેલી રાક્ષસી મળે છે, એનું નામ હતું લંકીની. સૂક્ષ્મ રૂપ લઈ, મચ્છરનું રૂપ રૂપ લઈ અને હનુમાનજી મહારાજ લંકામાં પ્રવેશ કરવા જાય છે. આ તો માયાવી નગરી હતી, એના માણસો ત્યાં માયાવી જ હોય ને. ખાલી મચ્છર જેવડું રૂપ લીધું તોય એ ઓળખી ગઈ અને ભાળી ગઈ હનુમાનજી મહારાજને, અને કહે છે કે હું અહીંયા લંકા લંકાની રખેવાળી કરું છું, અહીં લંકાની રક્ષા કરું છું, હું તને અહીંથી જવા નહીં દઉં, આ તો તું તો મારો ખોરાક છે. હનુમાનજી મહારાજ કહે છે રહેવા દે, હું જે કાર્ય કરવામાં આવ્યો છું, આ કાર્ય કરવા માટે આવ્યો છું, એ મારા રામજીની કૃપા છે, એ કાર્ય કરવાનું છે. બંને થોડીક રકઝક કરે છે. હવે મૂળ વાત, મારે એકવાર સુંદરકાંડ હતો રાણીપમાં, મહેસાણા બાજુનું પબ્લિક હતું, એ લોકોને તર્ક વિતર્ક હોય, આપણે તો ઘણીવાર ન હોય, અને તમે તો બધા બહુ સુજ્ઞ છો કે તમને બધાને ખબર બહુ પડે, કોઈ જવાબ નથી દેતું સામે. તમે બધા શું છે, આપણે એક ભાવથી આપણે ભજન કરવું છે એમ, એકાબીજાને સમજાય ને તમે મને દાદ આપો ને તો મને વાત કરવાની પણ મજા આવે. હવે ન્યા મેં આ વાત કરીને કે મચ્છર જેવડું રૂપ લઈ અને હનુમાનજી મહારાજે પ્રવેશ કર્યો અને એ લંકીની એને જોઈ ગઈ છે અને કહે છે કે હું અહીંયાથી જવા નહીં દઉં, આ લંકાનું રાજનું આ જે એનો મહેલ છે એની રક્ષા કરવા માટે હું અહીંયા ઊભી છું, મારો નિયમ છે હું કોઈને જવા નથી દેતી. તો એક બેને આવીને મને પૂછ્યું કે મહારાજ તમે બધું સમજાવતા હતા તો આ મચ્છર જેવડું રૂપ લીધું હનુમાનજીએ, એ જ્યારે રામજીની પાસેથી લંકા જવા નીકળ્યા ત્યારે રામજીએ નિશાની આપી હતી. કઈ નિશાની? મુદ્રિકા આપી હતી, હા અંગૂઠી આપી હતી, જે વીંટી આપી હતી, વીંટીનું શું થયું છે એ કે તમને કોઈને ખબર શું થયું છે વીંટીનું? ઓલા બા કઈક આમ કે શું થયું બા? મચ્છર જેવડું રૂપ લીધું છે હનુમાનજી મહારાજે. આપણા દ્વારા હનુમાનજી મહારાજને પ્રશ્ન થયો કે તમે વીંટીનું શું કર્યું? આ ચોપાઈ ક્યાં આવેલી છે ખબર? આનો જવાબ હનુમાન ચાલીસામાં આવેલો છે. કઈ જગ્યાએ? પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલથી લાંઘી ગયે અચરજ નાહી. કે એવી ખબર જ ન પડી કે કેવી રીતે વીંટીને લઈ ગયા હનુમાનજી મહારાજ અને જલથી લાંઘી ગઈ અચરજ નાહી. ઓલી વિચારમાં પડી ગઈ કે આ કેવી રીતે અંદર વયા ગયા. એટલે પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી. મેં એને કીધું, મેં પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, એ તો એના મોઢામાં હતી. મન કે પણ તો વીંટી થોડી નાની થઈ જાય. મેં કીધું હનુમાનજી મહારાજ સુરસાની સામે વિરાટ થયા તો એના આભૂષણો વિરાટ થયા હોય ને હારે, નકર હનુમાનજી મહારાજ આમાં લખ્યું છે સોળ યોજન પોતાનું શરીર વધાર્યું છે, સમુદ્ર જેટલો હતો ને એટલું શરીર વધાર્યું, બરોબર? તુરંત પવન સુત બત્રીસ ભયું, સોળ યોજન ઓલી સુરસા થઈ તો બત્રીસ યોજન થયા હનુમાનજી મહારાજ. તો કઈ હાર અવળો એવો થોડો હોય તો રે નહીં, તૂટી ન જાય. આપણે બહુ ખેંચીએ તો હાર તૂટી જાય ને. આ તો ભગવાનની કૃપા હતી, આ ભગવાનને એના આશીર્વાદ હતા. એટલે એ જેવું કાર્ય કરે એની સાથે જે રહેનારા હોય એ એવું જ કાર્ય કરે. આપણે નથી કહેતા કાળિયાની બાજુમાં ધોળિયો બાંધો તો વાન ન હોય પણ હાન આવી જાય.
એની જેમ હનુમાનજી મહારાજની વીંટી પોતાના મુખમાં હતી, એટલે આમાં આપણે તર્ક વિતર્ક આવો રખાય નહીં. એ વીંટી પણ સૂક્ષ્મ થઈ જ ગઈ હોય આવું આપણે રખાય, કારણ કે આપણે જોવા ગયા નથી. આમાં બહુ આ તો ખરો સમુદ્ર છે, બહુ ઊંડાણ વાળો.